મમ્મીજી, મેં પૂરી બનાવી છે, ચાખો તો કેવી બની છે ફરસી પૂરી.
ઓલે શર્માજીની વહુ બનાવે ને એને આગળ થોડુંક શીખ.
મમ્મી, શર્માજીની વહુએ દાલ રોટી બનાવી છે.
બહુ સરસ બનાવી જો શર્માજીની વહુએ, શીખીને આગળ થોડુંક.
મમ્મીજી, સાચું કહું, આ મેં જ બનાવી છે. હું ગમે એટલું તમારી માટે કરું, તમને તો કદર થવાની જ નથી.
હા બેટા, પહેલી રસોઈ તે આજે શું બનાવ્યું?
હા મમ્મીજી, આજે આજે મારી પહેલી રસોઈ છે ને, તો મેં ઊંધિયું બનાવ્યું છે, પૂરી બનાવી છે. પપ્પાને પૂરણપોળી બહુ ભાવે છે ને, તો પપ્પાએ મને કીધું હતું, મેં પૂરણપોળી બનાવી છે. મમ્મી, દાળ ભાત સંભારો બધું બનાવ્યું છે.
ઓહો, મારી દીકરી કેટલી ગુણવાન છે. એલી, આજે પહેલી રસોઈ છે તે શું બનાવ્યું?
હા મમ્મી, ખયાલી પુલાવ, મગજનું દહીં, ભેજા ફ્રાય અને મમ્મી એની સાથે સાથે એક રીલ પણ બનાવી છે, જોવી છે મમ્મી રીલ?
અરે ભટકાઈ ગયા, ભટકાઈ ગયા, ભટ.
મમ્મા, મારું રિઝલ્ટ આવી ગયું, ઝીરો નંબર આવ્યા. મમ્મી, મારું રિઝલ્ટ સારું આવશે નહીં મમ્મી?
આખું વર્ષ તો તે કર્યું શું? ભણવામાં ધ્યાન જ ન દીધું. ભણવામાં ધ્યાન દે તો માર્ક્સ આવે, ઝીરો નો આવે. ધ્યાન દે તો.
મમ્મી, રિઝલ્ટ આવી ગયું છે, ઝીરો.
કેટલા માર્ક્સ આવ્યા? આ કરો છો શું આખું વર્ષ? સાંજે આવે તો તાર પપ્પાને તાર પપ્પાને
પપ્પાને નહીં કહેતી, પપ્પાને નહીં કહેતી. નહીં મમ્મી, પ્લીઝ મમ્મી. મમ્મી, મારા ઝીરો નંબર આવ્યા છે પેપરમાં.
બેટા, તું ભણવામાં ધ્યાન જ નથી દેતો, થોડું ધ્યાન દે, ધ્યાન દે.
મેં ભણ્યું હતું પણ
હવે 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 વ્યવસ્થિત ભણજે હો.
પપ્પાને નહીં કહેતી.
ના, નહીં કહું હો.
મારા ઝીરો માર્ક આવ્યા.
ઝીરો માર્ક્સ આવે?
મમ્મી નહીં, મમ્મી નહીં.
કઈ વાંધો નહીં બેટા, તે એક્ઝામ તો આપી, નેક્સ્ટ ટાઈમ વધારે મહેનત કરજે, ઓકે? અલે જા. મમ્મી, અમે છે ને છોકરાના કપડાં ખરીદવા છે ને, તો ખરીદીને આવીએ હો. મશીનવાળા ભાઈ રિપેર કરવા આવશે, એને તમે વોશિંગ મશીન દેખાડી દેજો અને પછી કપડાં મશીનમાં નાખી દેજો અને થોડા વાસણ પડ્યા છે એ ખાલી ચડાવી દેજો અને થોડું તમારી રીતે કામ જે થાય ને કરી લેજો. હું હમણાં ત્યાં ખરીદી કરીને આવું હો.
એ બાપા, તું તારું કામ પતાવીને જા અને થોડીક મોડી જજે. મને તારું કામ કઈ સમજાય નહીં હો.
અચ્છા, એવું છે?
આજે મને છે ને જરાય મજા નથી અને મારે ઊભું થવાનો વેત નથી, એટલે તું તારું કામ પતાવી તું જા, મને નહીં કાંઈ સમજાય આમાં.
હા, તો કઈ વાંધો નહીં મમ્મી, હું કામ પતાવી દઉં છું. હો, હું કામ પતાવી દઉં છું.
આ તો કોણ જાણે એવું છે ને, પગ એટલા બધા તૂટે છે ને, ઊભું થવાની મારામાં તેવડ નથી.
એવું?
સાસુ. એ હા હા, પછી બોલ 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 હો.